યુરોપની અંદર જો તમારે સેટલ થવું હોય, બિઝનેસ કરવો હોય, જોબ કરવી હોય તો Ahmedabad ની પણ આખા ગુજરાતની અંદર ફર્સ્ટ ટાઈમ પહેલી વાર એક એવી ઓવરસીઝ આવી ગઈ છે કે જેની અંદર તમારે વિઝા, પછી તમારે બિઝનેસની અંદર વિઝા જોતા હોય, જોબના વિઝા જોતા હોય, બધું જ તમને ટોટલી માહિતી આપી દેશે. અને ત્યાં આગળ તમે લાખથી દોઢ લાખ રૂપિયા પગાર તમારો સ્ટાર્ટ થઈ જાય અને બિઝનેસ કરવો હોય તોય તમે સારું એવું ઇન્કમ કરી શકો. તો Ahmedabad ની અંદર ક્યાં આવવાનું સાહેબ પહેલાં એ કહી દો.
Science સિટી પર Silver Radiance two બસો ચાર નંબર છે, ડીએચવે ઓવરસીઝ.
અને સાહેબ હું સાચું કહું, મેં ઓફિસો તો આખા વર્લ્ડની ઘણી બધી લોકોની જોઈ, પણ આ જે ઓફિસ જોઈને મને જે શાંતિ મળી ને, આ હા હા મજા આવી ગઈ. ભાઈ દરેક વખતે હું છે ને વિદેશમાં જતો છું, યુરોપ, દુબઈ, વિયેતનામથી માંડીને ઘણી બધી કન્ટ્રીમાં જઈ આવ્યો છું. ઘણા બધાનો પ્રશ્ન હોય કે કમલેશભાઈ અમારા જોબ માટે અથવા અમારા બિઝનેસ માટે હવે એવું કંઈક લઈને આવો કે જેની ઉપર અમે ટ્રસ્ટ કરી શકીએ, વિશ્વાસ કરી શકીએ અને ગુજરાતી હોય કે જે આપણને બધું સમજાવી શકે. હું અત્યારે આવ્યો છે ડીએચએલ વેવમાં આવી ગયો છું ઓવરસીઝની અંદર, Ahmedabad ની અંદર છે અને આપણા ખાસ પરમ મિત્ર છે હર્ષભાઈ છે અને ખાસ તમને બધી જ ઇન્ફોર્મેશન આપશે. જો તમારે ત્યાં જોબ કરવી હોય અથવા તમારે બિઝનેસ કરવો હોય તો બધી જ વ્યવસ્થા કરી આપશો સાહેબ તમે?
બધી જ વ્યવસ્થા કરી આપીશું.
હવે તમારું નામને થોડોક પરિચય આપી દેજો મને.
હું HARSH MISTRY, ડીએચવે ઓવરસીઝનો ફાઉન્ડર. હું પોતે પેરિસમાં રહું છું લાસ્ટ સેવન યરથી અને હું સ્પેશિયલાઇઝ છું ફ્રાન્સના વિઝા માટે. તમારે જોબ માટે જવું છે, ભણવા માટે જવું છે, બિઝનેસ કરવા જવું છે, હું બધી જ સર્વિસ પ્રોવાઈડ કરી આપીશ તમને ઇન્ડિયામાં અને ફ્રાન્સમાં.
હવે મને એ જણાવો કે આ તમારા શું સાત પેઢીથી છે કે પછી કેવી રીતના તમારે આ આવ્યો કેવી રીતના? કારણ કે આ તો બધી વસ્તુ અલગ જ છે, ત્યાંના લોકલ એ જ કરી શકે, આપણે ગુજરાતી માણસ કેવી રીતના પહોંચી શકે?
રીઝન એ છે કારણ કે હું પોતે ટુ થાઉઝન્ડ એટીનથી પેરિસમાં બિઝનેસ વિઝા પર છું અને હું પોતે બિઝનેસ કરું છું ત્યાં.
અચ્છા,
ઓલરેડી મારા થ્રી ટુ ફોર બિઝનેસ બી છે. એટલે હવે જે મેં કર્યું છે, હવે હું ટ્રાય કરું છું કે ઇન્ડિયાની કંપનીઓ બધાને ત્યાં લઈ જાઉં અને ત્યાં એમને બી સેટ કરું.
ત્યાં તમારા કયા કયા બિઝનેસ છે તમારા?
મારો રેસ્ટોરન્ટનો બિઝનેસ છે, જ્વેલરીનો બિઝનેસ છે, શોલનો બિઝનેસ છે, મારી પોતાની બુટિક છે, બે ત્રણ ટાઈપના અલગ અલગ બિઝનેસ છે અને હવે ન્યૂ સ્ટાર્ટઅપ છે ઓવરસીઝનો બિઝનેસ.
તો આ ઓવરસીઝની અંદર અમને શું ફાયદો થશે? ત્યાં તમારું રીઝન શું છે કે અહીંયાથી ત્યાં લોકોને કેમ લઈ જવા જોઈએ કે ત્યાં તમે બિઝનેસ તો અહીંયા પણ થાય છે અથવા દુબઈમાં પણ થાય છે કે બીજી કોઈ કન્ટ્રીમાં પણ થાય, તો તમે સ્પેશિયલ યુરોપ જ કેમ સિલેક્ટ કરો છો?
એકચ્યુઅલીમાં યુરોપમાં તમને ફાયદો એક તો યુરોમાં ઇન્કમ થશે, બીજી વસ્તુ કે આપણી બહુ બધી ઓછી કંપનીઓ છે કે જે યુરોપમાં એસ્ટાબ્લિશ છે.
ઓકે,
તો જે નાના નાના બિઝનેસીસ છે જેમનું ઇન્વેસ્ટમેન્ટ ત્રીસ હજારથી પચાસ હજાર યુરો સુધી કરી શકો, એટલે નિયરલી ત્રીસ લાખથી પચાસ લાખ સુધીનું ઇન્વેસ્ટમેન્ટ કરી શકતા હોય, તો એવા બિઝનેસીસ બી આઉટ ઓફ કન્ટ્રીમાં પેરિસમાં સેટ થઈ શકે છે.
બરાબર બરાબર
એવું નથી હોતું કે તમારે યુરોપમાં બિઝનેસ કરવા માટે પાંચ કરોડ દસ કરોડ જ ઇન્વેસ્ટ કરવાના હોય છે.
બરાબર
ત્રીસ લાખ પચાસ લાખ બી છે. તો મારી જોડે એક આ પ્રોફેશનલ લિબરલ વિઝા છે, બિઝનેસ વિઝા છે, જેમાં one year plus four year એમ ટોટલ પાંચ વર્ષના વિઝા મળે છે.
હમ હમ બરાબર.
પાંચ વર્ષ પછી તમે પીઆર માટે બી એલિજિબલ છો અને સિટીઝનશીપ બી લઈ શકો છો.
એટલે તમારી દ્રષ્ટિએ મને એ કહો કે આ એક માણસે રોકાણ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? કારણ કે અહીંયા તો આપણે અહીંયા પણ ધંધો, આપણે અહીંયા ઇન્ડિયામાં પણ દીપુભાઈ કહેતા હોય છે કે હવે આપણે અહીંયા ધંધો કરો તો ચાલીસ પચાસ લાખ રૂપિયા સામાન્ય થઈ જાય છે.
સામાન્ય થઈ જાય છે.
તો ત્યાં આગળ આપણી કોઈ ફ્રેન્ચાઇઝી, મારા નામ નથી આપવું, આપણે કદાચ ચલો અમદાવાદની લોકલ ફ્રેન્ચાઇઝીસ છે કે જે ત્યાં આપણે કદાચ ખોલવી હોય તો તમે શું મદદ કરી શકો?
હમ જો, સૌથી પહેલાં કોઈ બી બિઝનેસ, જેમ કે ફ્રાન્સમાં કે પેરિસમાં તમારે ઓપન કરવો છે, તો એની માટે તમારી જોડે બિઝનેસ વિઝા હોવા જોઈએ.
ઓકે,
તો હું તમને પહેલાં બિઝનેસ વિઝામાં હેલ્પ કરીશ, તમને વિઝા અપાઈશ કે જેમાં તમે રાઇટ્સ છે કે હવે ત્યાં બિઝનેસ ઓપન કરી શકો. પછી તમારી જોડે માની લો કે આઈડિયા નથી કે કયો બિઝનેસ કરવો છે, તો મારો મેઇન ટાર્ગેટ જ એ છે કે ઇન્ડિયાની જે ફ્રેન્ચાઇઝીસ છે, જે નાના મોટા બિઝનેસ છે, જે પચાસ લાખથી એક કરોડની વચ્ચે થઈ જાય છે ઓપન ઇન્ડિયામાં, એવા જ બિઝનેસને હું તમને ત્યાં સેટ કરી આપીશ. એક્ઝામ્પલ તરીકે કોઈ બી ફૂડની ઇન્ડસ્ટ્રી છે, જ્વેલરીની છે, ક્લોથની છે, કોઈ બી મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, તમારે ત્યાં ઓપન કરવું છે, એમાં બી હેલ્પ કરી આપીશું.
તો પછી ત્યાં બિઝનેસ કરવાનો ફાયદો શું? મને ત્યાં આગળ બિઝનેસમાં ત્યાં અહીંયા આપણે જે આપણી કોઈ બ્રાન્ચ છે તો ત્યાં નાખવાનો ફાયદો શું?
જો, હવે એક સિમ્પલ એક્ઝામ્પલ આપું તમને કે તમે કોઈ બી નાની મોટી, જેમ કે મોબાઈલ કવર તમે મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છો, ઠીક છે?
બરાબર.
હવે એ જ વસ્તુ તમે પેરિસમાં, પેરિસની બ્રાન્ડ હોય તમારી, તો એનો એક રેશિયો વધી જાય, ચેન્જ થઈ જાય, કારણ કે એક બ્રાન્ડ વેલ્યુ વધી જાય કે તમારું સેટઅપ પેરિસમાં બી છે, તમે પેરિસની બ્રાન્ડ છો. એટલે એક તમારે બ્રાન્ડ બી એસ્ટાબ્લિશ કરવી હોય, તમારું જે એક્સ વાય ઝેડ કોઈ બી કંપનીનું નામ છે ને એ જ નામ.
દાખલા તરીકે મારું શોર્ટ નામ કદાચ હું કહું કે કે કેડી મોદી, તો એ પછી હું યુરોપ કે ફ્રાન્સ કે એવું કાંઈ લખાઈ શકું ત્યાં પાછળ?
હમ હા હા તમે પેરિસમાં કેડી મોદીના નામે તમારી કંપની ક્રિએટ કરો એસએઆરએલ કે એસએએસ ફોર્મેટની અંદર, ને એ જ તમે નીચે તમારી કોઈ બી બ્રાન્ડ નીચે લખાઈ શકો કે તમે પેરિસમાં એસ્ટાબ્લિશ છો.
હમ અચ્છા, એટલે આપણે એ મારવાનો રાઈટ આપણી પાસે હોય ખરા.
હા, એટલે હા એટલે હા, આવી જાય છે.
એટલે એક હું એમ કહું કે મારે તો કવરનો બિઝનેસ છે, તો હું ત્યાં ખાલી આ નાખું તો મારી એક બ્રાન્ડ વેલ્યુ વધી જાય ને?
હા હા, કવરની નીચે તમે પેરિસ લખી શકો તમારી બ્રાન્ડ નીચે. પ્લસ આ આનો એક ફાયદો એ છે કે તમે છવ્વીસ અઠ્યાવીસ કન્ટ્રીમાં ડાયરેક્ટલી બિઝનેસ કરી શકો યુરોપમાં.
અચ્છા,
એવું નથી કે હા, તમે હા થ્રી મંથ રહી શકો, પણ બિઝનેસ તમે ગમે ત્યાં કરી શકો.
કોઈ પણ જગ્યાએ.
તમારે સ્વિટ્ઝરલેન્ડ છે, ગ્રીસ છે, જર્મની, સ્પેન, ક્યાંય બી બિઝનેસ કરવો છે, તમે પેરિસની કંપની પર ત્યાં બિઝનેસ કરી શકશો.
તો અત્યારના યુગમાં આઉટ ઓફ કન્ટ્રીમાં બિઝનેસ કરો તમારા માટે તમે કહો છો કે બેસ્ટમાં બેસ્ટ રહેશે. જો જેને પોતાના છોકરાઓને, મારા છોકરાઓને તો આઉટ ઓફ કન્ટ્રીમાં કદાચ બિઝનેસ કરાવવો હોય તો એ બેસ્ટ ઓપ્શન, લાઈફ પણ સારી
બહુ બેસ્ટ છે ને બહુ ઓછું ઇન્વેસ્ટમેન્ટ છે ને સારું ઓપ્શન છે ને ઇઝી પીઆર છે, સિટીઝનશીપ ઇઝી છે અને બહુ નાઇસ ઓપ્શન છે.
અને પાછળનું ફ્યુચર પછી.
હા, જો, બે જ વસ્તુ એ જ છે કે કોઈ બી માણસ ઇન્વેસ્ટ કરતો હોય તો એ વિચારતું હોય કે સેટલ થઈશું કે નહીં, પાંચ વર્ષ પછી એવું તો નહીં હોય ને કે પ્રોબ્લેમ થશે, કે જેમ કે યુકે, યુએસ, કેનેડાની અંદર બહુ ઇઝી નથી તમને સેટલ થવું યુકેની અંદર, કારણ કે હું પોતે યુકે બી પાંચ વર્ષ રહેલો છું, મને એક્સપિરિયન્સ બી છે યુકેનો.
હમ હા, ત્યાં સેટલ થાવ
યુકેમાં એટલો ઇઝી ટાસ્ક નથી પીઆર લેવો, પણ યુરોપિયન કન્ટ્રીમાં ફ્રાન્સમાં અમારા પોતાના પીઆર છે, ઠીક છે.
તો પીઆર લેવાથી ફાયદો શું? કદાચ પાછળથી ઓલા શું કહેવાય આપણાને પેન્શન ને બધું મળે ખરા પછી પછી?
પેન્શનને જો બિઝનેસ વિઝાનો ફાયદો જ એ છે, આ તમે બિઝનેસ વિઝા કરાવો છો તો તમે પહેલા દિવસથી એલિજિબલ છો કોઈ બી બિઝનેસ કરવામાં, તમારા નામે પ્રોપર્ટી લેવામાં. ને આ જ વસ્તુ માની લો કે થોડા ટાઈમ પછી, સિક્સ મંથ પછી તમારો બિઝનેસ નથી ચાલતો, તો એક સોમાસ કરીને ગવર્મેન્ટની હેલ્પ આવે છે, એ બી તમે લઈ શકો છો. એટલે જે સિટીઝનને હેલ્પ મળે છે એ બધા બેનિફિટ તમને બી મળે છે. એટલે આ એક પ્રોપર બિઝનેસ વિઝા છે.
તો ભાઈ, જેને પણ હજુ કદાચ વધારે માહિતી, તમે પૈસા પૈસા લ્યો કે નહીં પછી ત્યાં જવાના?
હા, અમારી કન્સલ્ટન્સી ફીસ હોય છે થોડી, જેમાં અમે તમારો જેમ કે પેરિસમાં કંપની ક્રિએટ કરી આપીએ છીએ, બિઝનેસ પ્લાન બનાવી આપીએ છીએ, લોયર સાથે તમને ટચમાં કરી આપીએ છીએ, એકાઉન્ટન્ટ સેટ કરી આપીએ છીએ.
ઓકે,
જે આખી પ્રોસેસ છે અમારી, એ આની અંદર લખેલું છે અમે શું શું હેલ્પ કરીશું એ બધી વસ્તુ.
બરાબર. પછી ત્યાં જઈને પછી ફોન બોન ઉપડે કે પછી વ્યવસ્થા ખરી કે નહીં?
ના ના ના, હું પોતે જ હું પોતે જ તમને સેટ કરી આપીશ. એક્ઝામ્પલ, તમારે બુટીક કરવી છે, શોપ કરવી છે, તો હું તમને શોપના ઓપ્શન્સ બતાવીશ, કયો એરિયા સારો છે, કયો એરિયા નહીં સારો, ફ્યુચર માટે શું ઓપ્શન સારા છે. તમે હોલસેલર છો, તમે મેન્યુફેક્ચરર છો, તો હું તમને આખા ફ્રાન્સના સૌથી સારામાં સારા મોટામાં મોટા હોલસેલ માર્કેટમાં લઈ જઈશ. ત્યાં તમને બિઝનેસ બી સેટ કરી આપવાની જવાબદારી મારી રહેશે.
તો ભાઈ, આ તો રહી મારી, મારે જેટલું નીકળે એટલું મેં કાઢેલું છે. હવે જોબ માટે શું કરી આપશો? કેટલા રૂપિયાનો પગાર તમે આપશો?
હા, જોબ માટે મારી જોડે અત્યારે હોટલમાં અને રેસ્ટોરન્ટમાં, જ્યારે કારણ કે પેરિસની અંદર પાંચસો પ્લસ ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે એમ.
પાંચસો પ્લસ?
હા, પાંચસો પ્લસ ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે. એમને શેફની કમી હોય છે, પ્રોપર શેફ નથી મળતા.
હમ
હોટલ્સની અંદર આપણા બહુ બધા ઓનર્સ છે જેમની પોતાની હોટલ્સ છે, એમને સારા એમ્પ્લોઈઝ નથી મળી રહ્યા, તો એમની ડિમાન્ડ પર છે. મારી જોડે હોટલમાં બી છે અને શેફમાં બી છે, એમાં બી હું તમારી જોબનું સેટિંગ કરી આપું.
કેટલા રૂપિયા પગાર તો કયો મને, ખાવું પીવું રહેવાનું બધું.
પગાર એક લાખથી બે લાખની વચ્ચે હોય છે. હોટલની અંદર ખાવું પીવું રહેવું બધું ઇન્ક્લુડિંગ છે.
એટલે ઇન્ડિયાના પ્રાઇસના કે કે ત્યાંના એક લાખ યુરો કે?
હા, ના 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 ના, ઇન્ડિયાના પ્રાઇસના.
હા,
અને એ કરે છે ડિપેન્ડ તમારા એક્સપિરિયન્સ ઉપર. જો હા, કેવું કામ કરી રહ્યા છો.
કેવું કામ કરી રહ્યા છો, કેવું કરે, કોઈને અનુભવ ના હોય તો ત્યાં કામ કરવું હોય તો ત્યાં પણ થઈ જશે?
થઈ જાય, થઈ જાય, થઈ જાય, એ બી થઈ જશે. પણ મેઇન સારી સેલરી જે મેં કીધી એક લાખથી બે લાખની છે, એ ડિપેન્ડ કરે છે તમારો એક્સપિરિયન્સ, કેવું કામ કરો છો, કેટલો તમારો એક્સપિરિયન્સ છે, એની પર ડિપેન્ડ કરે છે.
કેવું કામકાજ કરી રહ્યા છો. તો ભાઈ, તમારી પાસે કયા કયા વિઝા મળી રહ્યા છે એ ફરીથી પાછું એકવાર કહી દો મને.
હા, સૌથી પહેલાં હું વિઝિટર વિઝા કરું છું, જેમાં મારા પોતાના પેકેજ દિવાળીથી લોન્ચ થવાના છે.
હમ
હું બિઝનેસ વિઝિટર વિઝા કરું છું. કોઈ તમારે જેમ કે અહીંયા મોટો કોઈક એક્ઝિબિશન જીએમડીસી ગ્રાઉન્ડમાં થાય છે, બરાબર છે, એમાં તમે તમારો સ્ટેન્ડ લેવો છે, ઓકે, સ્ટોલ લેવો છે, તો એવા બી ત્યાં એક્ઝિબિશન થાય છે મારી જોડે.
હમ હમ જે સ્ટોલ, યસ, તો એમાં પણ આપણે એક સ્ટોલ રાખી શકીએ છીએ.
હા, એમાં હું તમને સ્ટોલ અપાવી શકું છું, એ બધું હું તમને સેટ કરી આપીશ, એ બી થઈ જશે.
પછી રહેવાનું ખાવાનું બધું ક્યાં જાય? તો એ પણ થઈ જશે. એટલે તમારી સાથે એ થશે. પછી વર્ક પરમિટ વિઝા છે, બિઝનેસવાળા પણ છે અને બીજા જેટલા પણ યુરો.
હા, સ્ટુડન્ટ વિઝા બી કરી આપું છું, વર્ક પરમિટ બી કરી આપું છું, બિઝનેસ વિઝા બી કરી આપું છું, બિઝનેસ વિઝિટર બી કરી આપું છું, ફરવાના વિઝા બી કરી આપું છું.
અને ઇન્ટર્નશીપ વિઝા બી કરી આપું છું. છો કોઈ છો.
વિઝાનું નામ પડે ને એટલે યુરોપની અંદર આપણા હર્ષભાઈને તમારે ફોન કરવાનો, મળવાનું. હજુ વધારે માહિતી જોઈતી તો Ahmedabad ની અંદર પાકું એડ્રેસ પણ તમને સ્ક્રીન ઉપર મળી જવાનું છે, તો ખાસ તમારે આવવાનું છે. દીપુભાઈ,
હા, તો કમલેશ, હું આને પર્સનલી ઓળખું છું બહુ વર્ષોથી, મારા નાના ભાઈ જેવો જ છે.
કોઈ ઉપાધિ નહીં રહે ને?
અરે, હું એકસો દસ ટકા જો સારામાં સારું કમાવું આજના યંગના યંગ જનરેશનના છોકરાઓને, તો હું તો કહું આંખ બંધ કરીને જતું રહેવાનું. ત્રીસ લાખ રૂપિયા તમે અહીંયા ધંધો કરો ને તો પચીસ પચાસ હજારે નહીં કમાવો. ત્યાં જશો તો લાખ, બે લાખ, દોઢ, બે અઢી લાખ રૂપિયા તો કમાતા થઈ જશો.
હા ને, આઉટ ઓફ કન્ટ્રીમાં ચાન્સીસ છે ખરા ને ભૂરી જોડે લગ્ન કરવાના?
સો સો ટકા યાર. અરે, ભૂરી જો લગન તો સમજ્યા હોય તો બે નંબરની વાત છે. આપણા ઇન્ડિયામાં હારી હારી છોકરીઓ મળે જ છે, પણ ટૂંકમાં તમારો ધંધો સેટ થઈ જાય, તમારા આમ વેલ સેટ થઈ જાઓ ટૂંકમાં.
<laughs>
અને આ છોકરો બહુ બ્રિલિયન્ટ છોકરો છે. હું તો એને પર્સનલી બહુ ઓળખું છું, મારી જોડે જ રહે, મારા નીચે જ મારું ઘર છે ને, એની નીચે જ એનું ઘર હતું પહેલાં.
તો કોઈ જાતની ઉપાધિ નહીં રહે. અને ખાસ તમે હજુ કદાચ વધારે માહિતી જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો, અને રૂબરૂ જો Ahmedabad માં તમે આવી શકતા હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરીને સ્પેશિયલ આવજો અને અપોઇન્ટમેન્ટ લઈને આવજો અને મળજો. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે. રમ્યો મોત સાથે મળશું મેળે ખેડે મળશું ગામગી નહીં મળી આ મેકરણ તે દી આ ધરતી દગી હરિમ તસ્ય જેમાં કાલના વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં.